અમરેલીના ધારીના હિરાવા ગામે વાડી વિસ્તારમાં દીપડા દ્વારા બાળકને ફાડી ખાધો. દીપડા દ્વારા બાળકને ઉઠાવીને માથામાં પંજો મારતા બાળકનું થયું મૃત્યુ. બાળકના પરિવારજનો દીપડાની પાછળ દોડતા બાળકને ત્યાં મૂકીને દીપડો જંગલમાં થયો ગાયબ. આ બાળકના પરિવારજનો દ્વારા બાળકના મૃતદેહને ધારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો. ઘટનાની જાણ થતાં વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવી. બાળકનું નામ બિટ્ટુ સુંદરસિંહ મીનાવા. મૃત્યુ પામનાર બાળકની ઉંમર વર્ષ બે, મૂળ મધ્યપ્રદેશ, હાલ હિરાવા. આ ઘટનાની જાણ થતાં ધારી પોલીસ વિભાગ પણ પહોંચ્યો ઘટના સ્થળે.
મારું નામ છે રતનભાઈ, એમપીમાં રહેવાવાળા. ને દીપડો સો વાગ્યાના ટાઈમ પર પામનો કાં થો વાંતે ઉપડ્યો. હું જયરો મુંડું ધોવા ને મારા ઘરવાળા પેશાબ કરવા ગઈ, વાંતે દીપડો ઝૂંપડામાં દેખ છોકરા કહીને ભાગ્યો. આ ખોપડી ધરી ખોપડી ધરીને ભાગ્યો તો સામો ભેગા થઈને દોડ્યા તો ત્યાંથી કમસે કમ સો દોસો ફીટ ઉપર લઈ ગયો. ત્યાંથી ફેર છોકરાને છોડ નાખ્યો, ફેર દીપડો ભાગી ગયો.
ક્યાં ઈજા કરેલી છે દીપડાએ છોકરાને?
ક્યાં ક્યાં લાગ્યું છે?
ક્યાં ક્યાં વાગ્યું?
આ ખોપડીમાં ખોપડીમાં પકડીને લઈ ગયો આમ.
કેટલા વાગે બનાવ બન્યો?
સો વાગે.
સવારે છ વાગે.
હા.
સુંદરસિંહ.
શું બનાવ બન્યો છે?
દીપડો સવારમાં ઊભા થયા ત્યાં મોઢું ધોવા ગયા, છોકરો સૂતો હતો રૂમમાં, ત્યાંથી ઉપાડીને વયો ગયો દીપડો. પછી ભાડે રાયડું નાખ્યું ને જરાક, એટલે પછી દોડ્યા લેવા, છોડાવ્યા, છોડાવીને લાવ્યા.
દોડ્યા પાછળ
શું નામ હતું ભોગ બનનારનું?
બીટુ બીટુ.
બીટો હતો.
કેટલી ઉંમર હતી?
બે વરણ.
અને તમને આ ઘટનાની જાણ ક્યારે થઈ?
એ ઉપાડ્યા પછી જાણ થઈ અમને, લઈ ગયો છોકરાને. પછી દોડ્યા વાહે તો એની પાસે છોડાવીને લાવ્યા પાછા રૂમમાં.
ક્યાંથી આવો છો?
હીરાવા.